અમદાવાદ અને વડોદરા ખાતેના બે ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ અને અમદાવાદ જેલથી પેરોલ રજા પર નીકળી પરત જેલમાં હાજર નહીં થઈ ફરાર થઈ જઈ રહેલા છેલ્લા પાંચ મહીનાથી ફરાર રહેલ કેદીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા તેમજ ગુજરાત રાજ્યની જુદી જુદી જેલમાંથી કેદીઓ પેરોલ ફરલો વચગાળાની રજા પર જેલથી નીકળ્યા થયા બાદ પરત જેલમાં હાજર નહીં થઈ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા ડોક્ટર લીના પટેલ સાહેબનાઓ તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મચારીઓ જેલમાંથી વિવિધ રજા પર નીકળ્યા બાદ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સતત કાર્યશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓ તેમની ટીમના માણસો સાથે ગુજરાત રાજ્યની જુદી જુદી જેલોમાંથી વિવિધ રજા પર બહાર નીકળી પરત જેલમાં હાજર ન થઈ ફરાર થયેલ કેદીઓને શોધખોળ અંગે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતી આધારે સયાજીગંજ પરશુરામ ભઠ્ઠો ખાતેથી અમદાવાદ શહેરના દાણી લીમડા પોલીસ સ્ટેશન સન ઓગણીસો અઠ્ઠાણુંમાં નોંધાયેલ ખૂનની કોશિશ સહિતના ગુનામાં પકડાયેલ અને આજીવન કેદની સજા પામેલ આરોપી કેદી નામે ઇરફાન ઉર્ફે રાકેશ આલમભાઈ પરમાર, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી જમાલપુર ચાર રસ્તા, શાહ અબ્બાસની ચાલી, અમદાવાદનો પેરોલ રજા પરથી ફરાર થયેલ કેદી હોય જેને પકડી પાડેલ. આ પકડાયેલ કેદીની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આ કેદીને અમદાવાદ ખાતેના ગુનામાં આજીવન કેદની સજા થતાં પાકા કામના કેદી તરીકે અમદાવાદની સાબરમતી જેલમાં રાખેલ હોય. આ કેદી ગઈ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ સાબરમતી જેલથી ચૌદ દિનની પેરોલ રજા ઉપર મુક્ત થયા બાદ કેદીની રજા પૂર્ણ થયેલ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ પરત અમદાવાદ જેલમાં હાજર થવાનો હતો, પરંતુ આ કેદી જેલમાં પરત હાજર ન થઈ બારોબાર ફરાર થઈ નાસતો ફરતો રહેલ કેદી હોય અને હાલમાં વડોદરામાંથી મળી આવેલ હોય. આ પેરોલ જમ્પ થયેલ ફરાર કેદીને હસ્તગત કરી કેદીને અમદાવાદ મધ્યસ્થ જેલ બાકી રહેલ રજા ભોગવવા માટે સોંપેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.